નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1050થી 1234, ગોંડલમાં 1121થી 1206, જામજોધપુરમાં 1160થી 1200, જેતપુરમાં 1050થી 1151, ઉપલેટામાં 1150થી 1166, વિસાવદરમાં 943થી 1051, ધોરાજીમાં 1056થી 1201, હળવદમાં 1200થી 1244, વાંકાનેરમાં 1164થી 1165, મોરબીમાં 1060થી 1061, ભચાઉમાં 1205થી 1225, દશાડા પાટડીમાં 1210થી 1216, ડીસામાં 1207થી 1238, ભાંભરમાં 1250થી 1244, પાટણમાં 1223થી 1256, ધાનેરામાં 1220થી 1243, મહેસાણામાં 1221થી 1245, વિજાપુરમાં 1225થી 1250, હારીજમાં 1232થી 1258, માણસામાં 1225થી 1245, ગોઝારિયામાં 1235થી 1236, કડીમાં 1225થી 1250, વિસનગરમાં 1201થી 1253, પાલનપુરમાં 1225થી 1239, તલોદમાં 1225થી 1235, થરામાં 1200થી 1245, દહેગામમાં 1200થી 1219, કલોલમાં 1223થી 1244, સિદ્ધપુરમાં 1221થી 1247, હિંમતનગરમાં 1230થી 1235, કુકરવાડામાં 1201થી 1226, બેચરાજીમાં 1230થી 1241, ખેડબ્રહ્મામાં 1220થી 1235, કપડવંજમાં 1100થી 1200, વિરમગામમાં 1228થી 1249, થરાદમાં 1210થી 1238, રાધનપુરમાં 1235થી 1248, આંબલિયાસણમાં 1220થી 1221, સતલાસણામાં 1190થી 1214, શિહોરીમાં 1345થી 1355, લાખાણીમાં 1235થી 1254, સમીમાં 1200થી 1243, ચાણસ્મા 1206થી 1236, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.